નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા થઈ રહ્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં મીશા એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં ફૂડ વિભાગની તપાસ દરમિયાન મોટા પ્રમાણમાં લૂઝ તેલનો જથ્થો મળી આવ્યો. તપાસમાં બહાર આવ્યું છે કે અહીં કંડલાથી મંગાવવામાં આવતું ખુલ્લું પામોલીન અને સોયાબીન તેલ વાપરેલા જૂના ડબ્બાઓમાં ભરીને ગેરકાયદેસર રીતે વેચવામાં આવતું હતું. આ તેલનો જથ્થો ખાસ કરીને ફરસાણ અને પાણીપુરીના વિક્રેતાઓને સપ્લાય કરવામાં આવતો હોવાથી લોકોના સ્વાસ્થ્ય પર મોટું જોખમ તોળાઈ રહ્યું છે. આ સમગ્ર પ્રકરણમાં દુકાનદારે ચોંકાવનારો ખુલાસો કર્યો છે કે માત્ર અહીં જ નહીં, પરંતુ સમગ્ર વડોદરામાં આ પ્રકારે ખુલ્લા તેલનો કાળો કારોબાર ચાલી રહ્યો છે, જેના પગલે હાલ ફૂડ વિભાગે તેલના નમૂના લઈ તેને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
આજરોજ અ, ચોખંડી વિસ્તારમાં આવેલ અ, જયેન્દ્ર જયંતિલાલ નામની જે ફર્મ છે ત્યાં આપણે ચેકિંગ હાથ ધર્યું છે અને ત્યાંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝ જે ટાંકીમાંથી આપણે ડાયરેક્ટ નમૂનો લીધેલ છે અને તેની કાર્યવાહી કરેલ છે. અને તેમને ત્યાં ઇન્સ્પેક્શન કરતાં આપણને અ, તેઓને પૂછતા તેઓ જણાવ્યું કે તેમને જે રીપેકિંગ કરી અને જે બિઝનેસ કરવાનો છે તેઓ લોકોએ કાર્યવાહી કરી દીધેલ છે અને તેમના લેબલને પણ પ્રોવિઝન એમના અ, તૈયારીમાં રાખ્યા છે અને અત્રે જોતા તમામ નવા ડબ્બા જ હાલ જોવા મળેલ છે. તે કોઈ પણ જૂના ડબ્બામાં રિસાયકલિંગ કે એવું કંઈક હાલની પરિસ્થિતિ જોવા મળેલ નથી.
સર, આવું કોઈક આપણી ધ્યાને આવશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે અને
અ, અગાઉ પણ એમને એક એમના એસોસિએશનને બોલાવીને આપણે મિટિંગ કરાવેલી ને તેમાં જણાવેલ કે તેમને લાયસન્સ જે છે એ રીપેકિંગ કરાવી અને તેમના લેબલ આધારે જ પેકિંગ કરી અને સ્ટીકર લગાવી અને સેલ કરવાનું, અને જો એ પ્રમાણે કાર્યવાહી નહીં કરવામાં આવે તો એફએસએસઆઈ અંતર્ગત જે સેક્શન મુજબ નિયમ ભંગ થતો હશે તે મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સ્વચ્છતાના મુદ્દે કોઈ નોટિસ અપાશે?
સ્વચ્છતા અંગે આપણે એમને શેડ્યુલ ફોરની નોટિસ પણ ઇસ્યુ કરીશું અને તેની એમને સમય પણ આપીશું અને તે સમય દરમિયાન જો એમને પાલન નહીં કરે તો તે અંતર્ગત પણ કાર્યવાહી કરવાની ખાતરી આપીશું.
કયા કયા તેલના નમૂના આપણે?
હાલ અહીંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝનો નમૂનો અ, લેવાની કાર્યવાહી કરેલી છે.